પારડી પોણિયા સ્ટેશન રોડ ઉપર પ્રથમ વરસાદે જ કાદવ કીચડ થતા પાંચ જેટલા વાહનો સ્લીપ માર્યા. પારડી પોણિયા કેરોસીન ડેપો સ્ટેશન રોડ પર ડ્રેનેજવાળા નાળા નાખવાની અધૂરી કામગીરીને લઈ પ્રથમ વરસાદે જ કાદવ કીચડ થતા વાહનો સ્લીપ મારવાની ઘટના બનતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. પારડી દમણી ઝાપા નજીક પોણિયા સ્ટેશન રોડ ઉપર અનેક વાહન ચાલકો રોજના અવરજવર કરે છે. અહીં સરસ્વતી વિદ્યા મંદિર શાળા પણ આવેલ છે, તેમજ અહીંથી નોકરિયાત વર્ગો સ્થાનિકોની દરરોજ સવાર સાંજ અવરજવર રહેતી હોય છે. ત્યારે અગાઉ અહીં કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રેનેજના નાળા નાખવાની કામગીરીને લઈ ખોદકામ કરવામાં આવ્યું હતું, જે અધૂરી કામગીરીને લઈ માર્ગ ઉપર માટી પથરાઈ હતી. ત્યારે પારડીમાં વરસાદ પડતાની સાથે જ માર્ગ ઉપર કાદવ કીચડને લઈ ચીકણો થઈ ગયો હતો, જેથી પ્રથમ વરસાદે જ માર્ગની હાલત બદતર થતાં ચારથી પાંચ જેટલા વાહનો સ્લીપ મારી ગયા હતા અને જેને ઈજા પણ પહોંચી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ અંગે નગરપાલિકા તંત્ર ધ્યાન દોરી રસ્તાનું સમારકામ કરાવે એવી લોકોએ માંગ કરી હતી, જેથી આગામી દિવસોમાં વરસાદ પડે તો મોટી દુર્ઘટના ન બને.
મારું નામ મનીષ ડી પટેલ. સાહેબ, મારુતિ રેસિડેન્સી પાછળ બરસાના રેસિડેન્સી ડુપ્લેક્સમાં રહું છું અને અત્યારે તમે જે રસ્તા પર હું ઊભો છે જોઈ રહ્યા છો, ખૂબ જ બિસ્માર હાલતમાં પારડી પોણિયા જે સ્ટેશન રોડ છે છે ડ્રેનેજ લાઇનનું સારું કામ એવું હતું, પણ ડ્રેનેજ લાઇનના લીધે જે પાછળથી જે પાછું કામ થવું જોઈએ એ કામમાં કદાચ કંઈક ચૂક રહી ગઈ હશે, પણ તેને લીધે ઘણી મોટી હોનારત પણ સર્જાઈ શકે છે. તમે જોઈ શકો છો, હજી તો વરસાદની શરૂઆત થઈ છે, પહેલાં જ વરસાદે ખૂબ જ કાદવ કીચડ થઈ ગયા છે. મારા જાણ મુજબ બેથી ત્રણ વાહનો અહીંથી સ્લીપ પણ થયા છે, એમને થોડું લાગ્યું પણ છે. અહીંયા જ આગળ એક આપણે સરસ્વતી શિશુ વિદ્યા મંદિર પણ આવી છે, સ્ટેશન રોડ પર જાય છે. અવર જવર ઘણી એવી છે આ રસ્તા ઉપર છે, તો આ વહેલી તકે આ રસ્તાનું કોઈક સમારકામ કે રિપેર કામ થાય એવી અમારી નમ્ર અરજ છે.
સમાચારમાં પહેલા જ વરસાદમાં આમાં કાદવ પડી ગયો, તેમાં રાત્રે પાંચ જણા પડ્યા. પેલી ગઈ રાતના પાંચ જણા પડ્યા હતા. આ રસ્તાનું કંઈ કરે તો સારું પડે. લોકો પડે તો પછી તેમાં કોઈને જાનહાનિ થઈ તો કેવું ખરાબ લાગે. પોણિયા વિસ્તાર, કેરોસીન ડેપાના સ્ટેશન રોડ. અત્યારે આ બહુ કાદવ છે ને, એના લીધે આ લોકો પડ પડ બહુ કરતા છે, એટલે તમે છે તે આ જલ્દી આનો કોઈ નિકાલ આવે તેવો અમે માંગ કરીએ. પાંચ જણ પડ્યા, એક નાનું છોકરું હાથે પડ્યા અને ત્રણ, એક આટલે છોકરી હાથે પડ્યા, એક જણ બીજા પડ્યા, પાંચ જણ તો મેં મારા નજરે જોયા. પછી કોઈને ના લપ, છોકરાવાળા પડે તો કઈ વાગે તો.
એટલે આ જલ્દીથી જલ્દી આનું કંઈ નિકાલ આવે ને તેવી અમે માંગ કરતા છે. હા, આપની બે વાર બન્યું. પેલી રીત પેલી રાતના હું એક પોયરો પડેલો ને પછી પરમ દિવસની રાતના તો પાંચ જણા પડ્યા. એટલે એટલે જરાક આ રસ્તાનું જલ્દી આ કાઢો. આ નારા લાખવાના એમ કરીને ખોદેલું ને પછી પેલી સાઈડ વાળાએ નારા ની બધાને લાખવા લીધા ને એટલે એમ કે મેં કીધું મૂકું નારા નહીં લાખ્યા તો આ બનાવી જાઓ ને, કે બનાવવાના ને તમે નારા લખવા લેવો એમ કે મને. તો હવે મારું એકલીને થોડું શેના કારણથી કાઢો થયો.
તો મારું નામ રાકેશભાઈ પટેલ છે અને હું આ વિસ્તારમાં ચાંદણીવેરીમાં હું રહું છું. એક જાગૃત નાગરિક નાગરિક તરીકે મારી ફરજ બને છે. આ મારા ખ્યાલ મુજબ આજથી ત્રણ મહિના પહેલાં આ ટેનેજ લાઇનનું એ લોકો કામ ચાલુ કરતા હતા. હવે કયા વિભાગે કર્યું એ મને નથી ખબર, પણ જે તે જવાબદારી જે છે એ નગરપાલિકાની બને અને નગરપાલિકાએ એમની ફરજ બને કે આ વરસાદની મોસમ છે તો આ લાઈન કરેલી છે એનો ઓબ્ઝર્વ કરીને એ લોકોએ સોલ્યુશન લાવવું છે. અહીંયા ઓછામાં ઓછા ચારથી પાંચ હજારની વસ્તી રહે છે અને સ્ટેશન રોડ આવેલો છે. અહીંથી તમામ નોકરિયાત લોકો, ગામજનો અને ઉમરસાણીના બધા થઈને હાઈવે થઈને નોકરી માટે જતા હોય. અહીંયા સરસ્વતી શિશુ મંદિર સ્કૂલ આવેલી છે અને સ્કૂલના બાળકો બી સવારે કોઈ વાન પર આવે, કોઈ સાયકલ પર આવે. એ નગરપાલિકાએ ધ્યાન પર લેવું છે કે ભાઈ આ પારડી નગરપાલિકા આવેલી છે તો આપણી શું ફરજ બને. હવે રસ્તાની પરિસ્થિતિ તમે જાતે જ જોઈ છે અને ખંડેર અવસ્થામાં છે. એ લોકો જે કામો કર્યા છે એ પૂર્ણ નથી કર્યા. એમને એ લોકોની આ જે ટેનલ લાઈન કરી છે કે બધું અવ્યવસ્થિત છે એમ. હવે એ લોકોની ફરજ બને કે આપણે વરસાદની સિઝનમાં આપણી પરિસ્થિતિ આપણે શું કરવાનું. આ બેને એક તમને ઇન્ટરવ્યુમાં કીધું છે તે પ્રમાણે મારા ખ્યાલ મુજબ ચારથી પાંચ જણા લોકો પડ્યા છે અને એક બાળકોની બી વાત કરી છે. એક સ્કૂલમાં જતું છોકરું એ બી કંઈ પડી ગયું છે. તો મને એવું લાગે કે આ લોકો અંધારામાં છે એવું લાગે પાલિકા. જો હાલે આપણે જે ખરા ને એ પારડી ડમરી જાપાથી આપણે કેરોસીન ડેપો થઈને ચાંદણી રસ્તા જાય છે એ વિસ્તાર છે અને એ વિસ્તારમાં જે ટેનર લાઈન કરેલી છે એમાં કાડોવાળું છે અને છોકરાને વધારે તકલીફ થતી છે. હવે માંગ તો હવે ઘણી બધી માંગો છે, પણ હાલે જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં લઈ કામ કરી લેવું છે, આ તકલીફ નહીં આવે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.